તો કેમ છો મિત્રોને, મજામાં ને? તો આજે આપણે આવી પહોંચ્યા છે deesa samsan ઘાટ મુક્તિધામમાં. મિત્રો, આવું મુક્તિધામ બનાસકાંઠાનું ફર્સ્ટ નંબરનું મુક્તિધામ ડીસામાં બનાવે મુક્તિધામ. મિત્રો, તમે જોઈ શકો છો, પૂરા બનાસકાંઠામાં સરસ ને સરસ મુક્તિધામ છે ડીસામાં. મિત્રો, અને મુક્તિધામમાં બહુ સરસ શંકર મહાદેવનું મંદિર પણ છે. મિત્રો, તો જો તમે, બહુ સરસ શંકર મહાદેવનું મંદિર છે. મિત્રો, બહુ સારું મંદિર છે મુક્તિધામમાં. અને સાથે સાથે નાના બાળકોને પણ બહુ સરસ બગીચાની પણ વ્યવસ્થા છે. તમે જોઈ શકો છો, બહુ સુંદર બગીચો છે મિત્રો. સારા સારા વૃક્ષો છે પણ તમે જુઓ, નાના બાળકોને રમવા માટે બગીચાની પણ વ્યવસ્થા છે મિત્રો. તો મિત્રો, બહુ સરસ સરસ પેન્ટિંગ છે. તમે દેખો, પનિહારી પાણી ભરતી પનિહારી છે મિત્રો. અને સારા સારા પેન્ટિંગ કરેલ છે મિત્રો. તો બહુ સરસ ચિત્રો પણ છે. તો મિત્રો, તમારે વિડીયો સારો લાગે તો વિડીયોને શેર કરો, વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો બહુ સરસ મુક્તિધામ છે મિત્રો, બનાસકાંઠા જિલ્લા ડીસા ગામમાં. તમે જોઈ શકો છો, બહુ સરસ સરસ અને સરસ મુક્તિધામ છે.
મિત્રો, આ ડીસાની સ્મશાન ભૂમિ છે મિત્રો. બહુ સરસ સ્મશાન છે મિત્રો, તમે જોઈ શકો છો. ગોવિંદભાઈ, કેવું સ્મશાન છે?
બહુ સારું લાગે છે.
તમને સ્મશાન સારું લાગે? સ્મશાન
ગુજરાતમાં ફર્સ્ટ નંબર આવે.
ગુજરાતમાં નંબર આવે છે સ્મશાનનું, સાંભળ્યું છે ગોવિંદભાઈ?
હા.